ભાજપના WhatsApp ગ્રુપમાં અશ્લીલ વિડીયો મુકાયાની ઘટનાના બાદ હવે આમ આદમી પાર્ટી આપમાં પણ સુરત નામના WhatsApp ગ્રુપમાં અશ્લીલ વિડીયો મુકાતા ચકચાર મચી જવા પામ્યો છે. WhatsApp ગ્રુપમાં મહિલા સભ્ય પણ હોય, જેને લઈને આ વિડીયો વાયરલ થતા જ ચર્ચાના સ્થાને આવી જવા પામ્યું છે. સુરતના ભારતીય જનતા પાર્ટીના WhatsApp ગ્રુપમાં અગાઉ અશ્લીલ વિડીયો મુકાયાની ઘટનાઓ બની હતી. જોકે હવે ઈમાનદાર આમ આદમી પાર્ટીના WhatsApp ગ્રુપમાં પણ અશ્લીલ વિડીયો મુકાતા ચકચાર મચી જવા પામ્યો છે. આમ આદમી પાર્ટી આપ સુરત નામના WhatsApp ગ્રુપ કે જેમાં મહિલા સભ્યો પણ છે, તેમાં એક સભ્ય દ્વારા અશ્લીલ વિડીયો મુકાયો હતો, જેને લઈને અન્ય સભ્યોમાં પણ રોષ જોવા મળ્યો હતો. તો WhatsApp ગ્રુપના જ એકાદ સભ્યએ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેને લઈને ઈમાનદાર અને સંસ્કારી ગણાતી આમ આદમી પાર્ટીના આપના સભ્યોની સાચી હકીકત સામે આવી છે. ત્યારે હવે જોવું રહ્યું કે આપ સુરત ગ્રુપમાં અશ્લીલ વિડીયો મૂકનારને સામે શું પગલાં લેવાશે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.